યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છીએ એક સ્વાદિષ્ટ રેસિપી સાથે. તો આપણે બનાવીશું એકદમ સ્વાદિષ્ટ પૌવા બટેટા. પૌવા બટેટા વઘારવા માટે રાખી દીધું છે બકરિયું મોટું અને એમાં નાખ્યું છે આપણે તેલ. તેલને થવા દેશું એકદમ સરસ ગરમ. તો તેલ અહીંયા ગરમ થવા માંડ્યું હતું તો આપણે નાખી દઈશું રાઈ. રાઈને એકદમ સરસ ફૂટવા દેશું, જેથી કાચી ન રહી જાય. અહીંયા રાઈ ફૂટવા માંડી છે તો અહીંયા આપણે લઈ લીધો છે મીઠો લીમડો. તો મીઠા લીમડાના પાન એ ડાયરેક્ટ જ કરી દેવાના છે, જેથી બળી ન જાય મીઠા લીમડાના પાન. ત્યારબાદ ડાયરેક્ટ ડુંગળી એડ કરી દેશું, એટલે ડુંગળી એકદમ મસ્ત પાકી જાય. અહીંયા આપણે ડુંગળી એડ કરી દીધી છે ઝીણી સુધારીને અને ડુંગળીને એકદમ સરસ પાકવા દેશું, વચ્ચે વચ્ચે ફેરવતા રહીશું એટલે બધી બાજુ એકદમ સરસ ડુંગળી આપણી પાકી જાય. હવે લઈ લીધા છે લીલા મરચાં અને લસણ, એકદમ સરસ ખાંડણી દસ્તા વડે ખાંડી લીધા છે અને તમારે મિક્સરમાં પેસ્ટ બનાવવી હોય તો મિક્સરમાં પણ બનાવી શકો છો. અહીંયા જેટલા તીખા કરવા હોય તમારે પૌવા બટેટા એટલા મરચાં તમે લઈ શકો છો. તો અહીંયા આપણે મરચાં અને લસણ એકદમ સરસ ખાંડીને લઈ લીધા છે અને ડુંગળી થોડી થોડી પાકવા માંડી હતી તો આપણે લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી દીધી છે, જેનો ટેસ્ટ છે ને મેન હોય છે પૌવા બટેટામાં, એકદમ ટેસ્ટી લાગે છે. તો આ પેસ્ટને 1 મિનિટ માટે જ પાકવા દેવાની છે. ત્યારબાદ લઈ લીધા છે ઝીણા સુધારેલા ટમેટાં. હવે નાખશું સ્વાદ અનુસાર નમક, હળદર પાવડર નાખ્યું છે આપણે અને બધા મસાલાને એકદમ સરસ મિક્સ કરી લેશું. તો અહીંયા મસાલો આપણો મિક્સ થઈ ગયો છે અને હવે પાકવા દેશું. ટમેટાં એકદમ સરસ નરમ બની જાય ને ત્યાં સુધી આ પેસ્ટને બિલકુલ પાણી નાખ્યા વગર જ પાકવા દેવાનું છે. તો અહીંયા પેસ્ટ આપણી પાકીને રેડી થઈ ગઈ હતી. તો બટેટા લઈ લીધા છે, જ્યાં બટેટાના કટકા કરી લીધા છે બાફી અને એકદમ સરસ. તો બટેટાને કરી લેશું મિક્સ. તો આપણે બધું મસાલો અને બટેટા થઈ ગયા છે મિક્સ. તો હવે લઈ લીધા છે આપણે ચોખાના પૌવા. પૌવાને હવે એકદમ સરસ ધોઈ અને પલાળી દીધા છે, એકદમ સોફ્ટ થઈ જાય ને પૌવા ત્યાં સુધી. તો હવે પૌવાનું પાણી કાઢી લીધું છે, એકદમ સાવ નિતારી જ લેવાનું છે. પૌવાનું પાણી કાઢી નાખ્યા બાદ આ પેસ્ટમાં આપણે પૌવા એડ કરી દઈશું અને એકદમ સરસ કરી લેશું મિક્સ બધા મસાલામાં. તો અહીંયા પૌવા મિક્સ આપણા થઈ ગયા છે અને 2 મિનિટ માટે પાકવા દેશું ગેસની સ્લો ફ્લેમે, એટલે પૌવા આપણા એકદમ સરસ બધામાં મસાલો પણ ચડી જાય અને છૂટા પણ એકદમ સરસ રહે. તો હવે નાખી દઈશું ઝીણી સુધારેલી ધાણા ભાજી. તો તૈયાર છે આપણા એકદમ સ્વાદિષ્ટ પૌવા બટેટા. આ રીતે બનાવશો તો એકદમ ટેસ્ટી જ બનશે અને એકદમ સરળ રીતે છે. તો સ્વાદિષ્ટ પૌવા બટેટાનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને આ વિડીયાને કરી દેજો લાઇક, શેર અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.